આણંદ શહેરમાં અમૂલ ડેરી ખાતે આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના 500થી વધુ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેનોએ એકત્રિત થઈ હોબાળો મચાવ્યો હતો અને ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘની સામાન્ય બેઠક બોલાવવાની માંગ પણ કરી હતી. આણંદની અમૂલ ડેરીમાં માતરના ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરસિંહ સોલંકી સહિત આણંદ, ખેડા અને મહીસાગર જિલ્લાના 50થી વધુ દૂધ મંડળીઓના ચેરમેનોએ વિરોધ મોરચો માંડેલો હતો. આજે 500થી વધુ દૂધ મંડળીના ચેરમેનોએ આણંદની અમૂલ ડેરી બહાર એકત્રિત થઈ ભારે સૂત્રોચ્ચારો કરી હોબાળો મચાવ્યો હતો. ભાજપના પૂર્વ ધારાસભ્ય કેસરસિંહ સોલંકી, જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા નટવરસિંહ મૈડા, જિલ્લા પંચાયતના પૂર્વ સભ્ય પિયુષસિંહ રાજ સહિત 500થી વધુ દૂધ મંડળીના ચેરમેનોએ રેલી કાઢી અમૂલ ડેરીમાં જઈને હોબાળો કરી ધરણા કરી રામધૂન બોલાવી હતી અને અમૂલ ડેરીના એમડી અમિત વ્યાસને આવેદન આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર આજે 2 મહિના ઉપરાંતનો સમય વીત્યો છતાં સામાન્ય સભા બોલાવવામાં આવી નથી અને સંઘના મેનેજિંગ ડિરેક્ટર તરીકેની આપની જવાબદારી હોવા છતાં સંઘની ખાસ સાધારણ સભા બોલાવવામાં આવેલ નથી, જેથી આવેદનપત્રની ગંભીરતાપૂર્વક નોંધ લઈ સામાન્ય સભા વિના વિલંબે તાત્કાલિક બોલાવવાની માંગ પણ કરવામાં આવી હતી. તેમજ અમૂલ ડેરીમાં ભરતીમાં સભાસદોના સંતાનોને પ્રાથમિકતા આપવા અને સરકાર દ્વારા સંઘમાં કરેલી 3 સભ્યોની નિમણૂકને રદ કરવા માંગ કરવામાં આવી હતી અને જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી હતી.
અમારી માંગણી કે જે 27/9/2024ના રોજ જે સાધારણ સભા થઈ હતી, એ સાધારણ સભામાં જે અમે 3 મુદ્દા આપ્યા હતા, એ 3 મુદ્દાને આજે 5 મહિના થયા છતાં બી આ લોકો કોઈ એનું એ નથી કરતા અને અલગ અલગ પૂના જઈને મિટિંગ કરે, કાપડી વાવ જઈને મિટિંગ કરે. અરે તમારે મિટિંગ કરવી તો અમૂલ ડેરી છે જ ભાઈ, તો તમે ક્યાં કેમ કેમ જાઓ છો? બીજું અમારે કહેવું છે કે અમે જાનવર અમે રાખીએ છીએ, આ તો અમારે ગાયો દોઈને કૂતરીઓને પીવડાવવાનું થયું, કમલમ સુધી કૂતરીઓ પી જાય છે આ. એટલે મારી એક જ માગણી છે કે અમારા જે સભાસદોના હિતમાં જે આ ટોળકી બેઠી છે, જેમ દૂધ જ ધોઈ લ્યો. અને હું તો જો આ પૈસા ના આપતા હોય તો આ બધાને અત્યારે બારે બાર ડિરેક્ટરોને એવું કહું છું કે મહીસાગર લાવ, મહીસાગર પી લે કે જો દૂધ જ ધોઈ ના હોય તો, કારણ કે એ ચોખા છે જ નહીં. એમને 25-25 લાખ રૂપિયા લઈને જે 150 જણને બહારના જિલ્લાના લીધા, એમાં આપણે 55 જણને કાયમી કરી દીધા. એટલે કયા આધારે? અમારા જિલ્લાના સભાસદો છે તો સભાસદોના છોકરાઓને ક્વોલિફાય થાય એમને નોકરી આપો. કારણ કે આ લોકોએ તો એવો ધંધો મળ્યો છે કે એક જાતનો અહીંયા આગળ આ કંપની બનાવી દીધી હોય એવું કર્યું છે. એટલે અમારે સંસ્થા છે, કંપની નથી બનાવવાની. અને એમને વહેલામાં વહેલી તકે અમારો આજે 3 મુદ્દાનો કાર્યક્રમ આપેલો, એને વહેલામાં વહેલી સાધારણ સભા બોલાવી અમને ન્યાય આપે એવી અમારી માગણી છે.
જો આ માંગણીઓ નહીં સ્વીકારે તો આગળ શું રણનીતિ હશે?
ઉગ્ર આંદોલન થશે. દરેક દૂધ મંડળીના સભાસદો પણ અહીં આગળ અમૂલ ડેરી આગળ સત્યાગ્રહ કરશે.
અમૂલ ડેરીની અંદર 27/9/2024ના દિવસ જે સાધારણ સભા બોલાવી હતી એની અંદર અમારા દરેક ચેરમેનોની એવી માગણી હતી કે ભાઈ, દૂધ ભરતા હોય એવા પશુપાલકોના દીકરો હોય કે દીકરી, એના લાયકાત મુજબ એને નોકરી લો અને એક પણ રૂપિયો લીધા સિવાય નોકરીની એની અંદર અમનો સમાવેશ કરો એવી અમારી માગણી હતી. બીજી અમારી એવી માગણી હતી કે મતદાન જ્યાં થાય છે બ્લોક ના થાય અને જનરલમાં અમારું મતદાન થાય એવી દરેક ચેરમેનોની અમારી માગણી હતી. ત્રીજી માગણી અમારી એવી હતી કે આ ત્રણ સરકારી પ્રતિનિધિ છે નાબૂદ થાય અને બોર્ડના બારે બાર ડિરેક્ટરો ચૂંટાયેલા એનો વહીવટ કરે એવી અમારી માગણી હતી. એ 27/9/2024ના આજે 5 મહિના થયા. આ દૂધે ધોયેલી ટોળકી દર મહિને અલગ અલગ જિલ્લાઓમાં જઈ અને એની મિટિંગો કરે છે, ત્યારે આ સભાસદોના ઉપર 30-30, 40-40 લાખ રૂપિયા દર મહિને આ મિટિંગનો ખર્ચો ઉધારે છે. ત્યારે આ દૂધે ઢોલી તમામ આખી ટોળકી આ એમના બાપની અમૂલ ડેરી હોય એવું એમને જાતે એવું નક્કી કર્યું છે. ત્યારે આજે આ મિટિંગની અંદર અમારા ત્રણેય જિલ્લાના ચેરમેનો એકત્રિત થઈને અમે આવેદનપત્ર આપીએ કે આવનારા દિવસોની અંદર વહેલી તકે અમારી સાધારણ સભાની જે માગણીઓ છે મિટિંગ બોલાવે અને મંજૂર કરે.